માતાજી મિત્રો, Pushpa ni Rasoiમાં તમારું સ્વાગત છે. આજે આપણે દહીંવાળા મરચાંનું શાક બનાવવાનું છે. તેના માટે મેં મરચાં લઈ લીધા છે. જે મોરા મરચાં આવે છે તે જ લેવાના છે અને ધોઈને લઈ લીધા છે. પહેલાં આપણે મરચાંના ડીટા કાપી લઈશું. તમે ડીટા સાથે પણ આ શાક બનાવી શકો છો, પણ આપણે થોડા ડીટા કાઢી લઈશું. અને હવે મોરા મરચાં લેશો તો તમે જ્યારે આનું શાક બનાવશો તો જરા પણ તીખા નહીં લાગે. ડીટાનો ભાગ કાઢી લઈશું. હવે ડીટા કાઢી લેવાના છે અને ચપ્પાની મદદથી વચ્ચે એક કટ મારી દેવાનો છે. બે ફાડ નથી કરવાની, ખાલી સહેજ કટ મારી દેવાનો છે. બધા ડીટા કાઢી લીધા છે. એ મરચાંના કટ મારી લઈશું. આ રીતે કટ મારી દેવાનો છે, જેથી દહીંવાળો મસાલો બનાવીશું તે અંદર એડ થઈ જાય. આ રીતે બધા મરચાંને કટ મારી દેવાનો છે. બહુ સરસ લાગે છે ખાવામાં આ શાક. તમે એકવાર જરૂરથી ટ્રાય કરજો. આ રીતે કટ મારી લેવાના છે. મરચાં તમારે મોરા જ લેવાના છે, તીખા મરચાં નથી લેવાના. લઈ લીધા છે કટ મારીને. અને લસણની કળી લઈશું. ચારથી પાંચ લસણની કળીઓ લીધી છે, આખી જ રાખીશું તેને. વઘાર કરવા માટે નોનસ્ટિક પેનમાં એક ચમચી જેટલું આપણે તેલ લઈ લેવાનું છે. તેલને ગરમ થવા દઈશું. જીરું લઈ લઈશું અડધી ચમચી જેટલું, અડધી ચમચી જેટલી રઈ રઈ અને જીરુંને સરસ તતડવા દઈશું. રઈ જીરું સરસ તતડી ગયા છે. મરચાં અને લસણને એડ કરી દઈશું. એકદમ આંચ મીડિયમ કરી દઈશું. હવે મરચાં અને લસણને થોડા સાંતળી લેવાના છે. એકદમ મીડિયમ આંચ ઉપર આપણે તેને સાંતળવાના છે. મરચાં હોય છે કે થોડા ઉડશે. મીઠું લઈ લઈશું, જેથી મરચાં જલ્દી સોફ્ટ થઈ જાય. સ્વાદ અનુસાર મીઠું લઈ લઈશું. થોડી બ્રાઉન કલર આવી ગયો છે લસણનો પણ અને મરચાંનો પણ. અને સાઈડમાં મૂકીશું. આપણે દહીં લઈ લીધું છે. દહીંને મેં થોડું ફેટી લીધું છે. એક વાટકી જેટલું દહીં લીધું છે. આમાં બહુ દહીં આપણે ઘટ નથી લેવાનું, થોડું લિક્વિડ ફોર્મ જેવું દહીં હોય તેવું જ લેવાનું છે. લાલ મરચું લઈ લઈશું.
હળદર લઈ લઈશું અડધી ચમચી જેટલું. દહીં થોડું મેં ફેટીને તેમાં થોડું પાણી એડ કરી દીધું હતું. તમે દહીંની છાશ પણ બનાવી શકો છો, પણ દહીં એકદમ પતલું નથી લેવાનું. જો મરચાં પણ સરસ સોફ્ટ થઈ ગયા છે. મિક્સ કરી લઈશું. જો એકદમ બ્રાઉન થઈ ગયા છે. એ મસાલો એડ કરી દઈશું. તેમાં અડધી ચમચી જેટલી હળદર લઈ લેવાની છે. દહીંવાળા મસાલામાં આપણે લાલ મરચું એડ કર્યું છે, એટલે આમાં આપણે મરચું એડ નથી કરવાનું. હલાવી લઈશું એકવાર, અંદર એડ કરી દઈશું. દહીં એડ કર્યા પછી સતત ચલાવતા રહેવાનું, જેથી આપણું દહીં ફાટી ના જાય. સતત ચલાવતા જ રહીશું. એકથી બે ઉભરા ના આવી જાય ત્યાં સુધી તેને ચલાવતા જ રહેવાનું છે, નહીં તો તમારું દહીં ફાટી જશે. આ રીતે ડાયરેક્ટ દહીં એડ કરીએ એટલે સતત ચલાવતા રહેવાનું છે, જ્યાં સુધી ઉભરો ના આવે ત્યાં સુધી ચલાવતા જ રહીશું. અને ગેસની આંચ ફાસ્ટ રાખવાની, જેટલી સરસ ઉભરો આવી જાય. જો ઉભરો આવવા માંડ્યો છે તો તમે થોડી વાર પણ રહેવા દેશો તો દહીં ફાટી જશે તમારું. એટલે આ રીતે સતત દહીં એડ કરીએ એટલે સતત ચલાવતા રહેવાનું. ઉભરો આવી ગયો છે. હવે જો હવે સરસ ઉભરો આવી ગયો છે. હવે આપણું દહીં નહીં ફાટે. જો હવે તેને આપણે ઢાંકીને મૂકી દઈશું પાંચ મિનિટ માટે. પાંચ મિનિટ જેવું થઈ ગયું છે, ચેક કરી લઈશું. જો એકદમ દહીંવાળા મરચાંનું શાક બનીને રેડી થઈ ગયું છે અને તેલ પણ સરસ છૂટું પડી ગયું છે. ફટાફટ બની ગયું છે. જો એકદમ ટેસ્ટી એવું શાક બનીને રેડી થઈ ગયું છે. આ મારી સાસુની ફેવરેટ રેસીપી છે. ગેસની આંચ હવે બંધ કરી દઈશું અને દહીંવાળા મરચાંનું શાકને આપણે સર્વ કરીશું. સર્વિંગ પ્લેટ પર લઈ લીધું છે અને કોથમીરથી ગાર્નિશિંગ કરી દીધું છે દહીંવાળા મરચાંનું શાક. અને તેની સાથે મેં ભાખરી સર્વ કરી છે. તમે આ શાક રોટલા સાથે ખાઈ શકો છો અને ભાખરી સાથે પણ ખાઈ શકો છો અને ભાત સાથે પણ બહુ સરસ લાગે છે. તમે એકવાર જરૂરથી ટ્રાય કરજો.
એકદમ ટેસ્ટી એવું શાક બનીને રેડી થઈ ગયું છે. અને જો તમને મારી આ દહીંવાળા મરચાંના શાકની રેસીપી ગમતી હોય તો મારા વિડીયોને લાઇક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકન જરૂરથી દબાવજો. એકદમ ટેસ્ટી એવું દહીંવાળા મરચાંનું શાક બનીને રેડી છે.